પ્રોજેક્ટના સ્ટાફ અને મારા ધરતીપુત્રોને પ્રણામ.
પ્રણામ.
અહીં અગરબત્તીનો ધુમાડો કરશે તો ભગવાનને સારું લાગશે. કોઈનો બીડીનો ધુમાડો હશે તો મહેરબાની કરીને થોડોક સમય બંધ રાખજો, કેમ કે આ આધ્યાત્મિકતા છે અને આધ્યાત્મિકતા પ્રકૃતિને ગમે છે. આજે આપણી અંદર ઉપજ પણ કેમ નથી એનું પણ હું અત્યારે કારણ બતાવું છું. ખૂબ સરસ વાતો થઈ હતી અત્યારે, હું સાંભળતી હતી અને આ બધું અમારું કામ જ છે. તમે રાસાયણિક કરો, પ્રાકૃતિક કરો, પણ જો આપણી મનસા જે છે, આપણા વિચારો જે છે એ અશુદ્ધ હશે તો એ ઉપજ પણ વ્યર્થ કહેવાય. બરાબર છે? શું કહેવાય છે? જેવું અન્ન તેવું બધાને ખબર છે.
મન.
રાસાયણિક પ્રાકૃતિ અમારા આત્મા પ્રોજેક્ટના કેટલી મહેનત કરે છે એની પાછળ.
સાચી વાત.
હું કોઈને દુઃખ આપીશ તો મને શું મળશે?
એક વાગે આવ્યા, એક વાગે સાહેબ, એક દોઢ વાગે.
કશું કોઈ નહીં. દુઃખ થવાનું, દુઃખી થવાનું પાછળ દુઃખી
નહીં, કેમ કેમ નહીં મળે? હા,
આજ મિટિંગ ચાલુ છે, મિટિંગ
થવાના છે, સુખ
સુખ આપીશ તો
લેક્ચરમાં બેઠો છું.
મળશે.
તો આપણે ધરતી માતાને શું આપ્યું છે?
દુઃખી જ આપ્યું.
ઝેર આપ્યું છે.
આઈજો
અને ઝેર આપ્યું છે એટલે ઝેર આપણને મળે છે.
આઈજો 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 આઈજો.
એ માં છે, માં. જો આપણી અંદર એટલી ભાવના પણ હોત ને કે અમારી માં છે કે જે આપણને આખું જીવન અન્ન ઉત્પાદન કરીને આપે છે, ગમે એટલું ઝેર આપો તો પણ એ અન્ન એ અન્ન હના ઉત્પન્ન કરીને આપણને આપતી હોય છે, તો એના આભાર માનવા જોઈએ. હવે આ પ્રાકૃતિક ખેતીની અંદર ખાસ હું તમને, કેમ કે હું અત્યારે આવી તો તમારે મોરથલ ગોળિયા ગામ ને, હું એમના આભાર માનીશ કે મને તો સૌથી પહેલા તમારી નદીઓએ સ્વાગત કર્યું,
હા, બરાબર. હા, એ
ક્યાં ક્યાં પહોંચી ગઈ હતી. અમારી સાથે હું એકલી નહોતી, હજાર ભૂજાવાળો ભગવાન સાથે હતો. મને સરપંચ સાહેબે કીધું કે બેન અમારો રસ્તો બહુ સીધો સીધો છે, બલાણા ભૈયા ડેકણા ભૈયા, બિલકુલ સારી વાત, બહુ સરસ રસ્તો, પણ મને જે રસ્તો બતાવ્યો એ રસ્તે હું નહીં પહોંચું તો મને મારું સ્થાન મળશે?
નહીં મળે.
રોંગ સાઈડ જઈશ તો ત્યાં જશે ને, ભટકી જઈશું. એવી રીતે ભટક્યા છીએ આપણે પણ. પછી જોયું મેં કે બરાબર કહે છે કે જ્યારે હું સરપંચ છું અને હું રસ્તો બહુ સરસ કર્યો છે, એક નાનું સાયકલ પણ જાય, પણ મેં જ્યારે રસ્તા પરથી આવીને ત્યારે મને લાગ્યું સાયકલ નહીં, નાના છોકરાની સાયકલ પણ જઈ શકે છે. કહેવાનો મતલબ કે આપણને જે સ્થાન આપ્યું હોય, જે રસ્તો આપ્યો હોય, જે માર્ગ આપ્યો હોય, એ માર્ગ પ્રમાણે આપણે ચાલીએ તો ચોક્કસ આપણને એની સફળતા પ્રાપ્ત થાય. પરંતુ અત્યારે આપણે જે ખેતી કરીએ છીએ ને, એ ખેતી આપણા સ્વાર્થ માટે કરીએ છીએ.
કે બાજુના ખેડૂત પાસે આટલું ઉપજ છે, ઉત્પાદન છે, મારા ખેતરમાં કેમ નહીં? નાખો ડીએપી, યુરિયા, રાસાયણિક, આ બધી જરૂરી હતી, નહોતું એમ નહીં, જરૂરી છે, પણ કેટલા પૂરતું? ફક્ત ટોનિક. ટોનિક ખબર પડે ને? હા, શક્તિ માટે થોડુંક હોય, પણ એ ટોનિક પછી ખોરાકની જેમ આપવા લાગ્યા, બરાબર છે ને? ડીએપી, યુરિયા, આ રાસાયણિક ખાતર ખોરાકની જેમ આપવા લાગ્યા, એટલે આ ધરતી કેવી થઈ ગઈ? બંજર થઈ ગઈ. હા, હવે તમે વિચાર કરો, એની પાસે આપણે આશા રાખીએ કે અમને હજી વધારે ઉત્પાદન આવે તો આવે ખરું?
ના.
હવે વિચાર કરો કે અત્યારે અમે યુનિવર્સિટીમાં અમારા બ્રહ્માકુમારી વિદ્યાલયમાં ખૂબ સરસ ખેતી થાય છે. પાંચ સ્ટેપ જેને કહેવાય ને, પાંચ પાંચ સ્ટેપની ખેતી થાય છે.
હા સાહેબ.
અને ખેતીમાં પ્રાકૃતિક ખેતીની સાથે, એને કોણ થોડીક વાર બંધ રાખે,
હા, નમસ્કાર નમસ્કાર, બોલો સાહેબ. બોલો બોલો.
એ બહુ અમને થોડો કહેજે.
પ્રાકૃતિક ખેતીની સાથે આપણે યોગિક ખેતી, યોગિક ખેતીમાં કઈ જઈ ધ્યાન કરવાનું
થોડો થોડો બસ બસ, એને કે બંધ રાખી થોડી વાર.
એ મુકા વંડા કે થોડી બંધ રાખી સ્કૂલ વાળા કે.
નથી. યોગિક ખેતીમાં જઈને કોઈ હા સમાધિ લેવાની નથી, પણ આપણા વિચારોને નાખવાનું છે, બરાબર?
હે
અત્યારે વિચાર કરો કે આટલું બધું હિંસક વૃત્તિ કેમ થઈ છે ખબર છે તમને દુનિયામાં?
એને અંદર પેલો હે ને, પેલો પેલો બંધ શું હેડે
ખબર છે દુનિયામાં કેમ આટલી હિંસક વૃત્તિ થઈ છે?
સ્કૂલમાં હેડે. સ્કૂલમાં શું હેડે?
આપણા કારણે જ થઈ છે.
અવાજ આવે.
જેવું અન્ન તેવું મન. મારા ખેતરની અંદર આ જીવાત થઈ છે, હું કયું કઈ દવા નાખીને મારું, કઈ દવા નાખીને મારું, આનાથી મારું, આનાથી મારું, આનાથી મારું. બીજમાં કયા વિચાર ગયા છે ભાઈ? મારવાના ગયા છે.
મારવાના.
હવે એનું ઉત્પાદન થાય, ખાનાર ખાય, તો એના વિચાર કેવા થાય?
મારવાના.
મારો કાપો મારો થાય જ, સવાલ જ નહીં. એટલે આજે જો આ દુનિયાને બચાવવી હોય તો પહેલા બીજને આપણે શુદ્ધ બનાવવું પડે. તૈયાર છો બધા કે નહીં?
હા, ના ના
તૈયાર તૈયાર.
હું હમણાં કરસનભાઈના ત્યાં ગઈ હતી, બહુ સરસ મને એમનું રિઝલ્ટ મળ્યું. તો હું તો એમ જ કહું છું, કેમ કે હું મોડી પડી છું, આમ તો આવી હતી વહેલી, પણ થોડું મિસ ના ગેરસમજ થઈ. ભાઈએ ગોળ કીધું ને મેં સમજી કોર્ટ, એટલે હું ગઈ કોલોની. કોર્ટમાં તો કશું દેખાતું નથી, એટલે ભટક્યા પછી. એટલે આપણે પણ એવું થતું હોય છે. તો આ જો ખેતી આપણે જ્યારે કરીએ છીએ તો પહેલાના જમાનામાં તમે જુઓ કેવી ખેતી હતી, કોઈ ખર્ચ નહોતો, છતાં પણ ઉત્પાદન વધારે. હા, જ્યારે બળદને હે ને હળ ખેડતા હોય, બરાબર, અને બળદના પગમાં શું હોય?
શું બાંધતા?
ઘૂંઘરા.
ઘૂઘરા હતા. ગળામાં શું હતી?
ઘૂઘરી.
ઘંટડી હતી.
તરત જ આપણો પતવા આવ્યો હતો.
બળદ જેમ ચાલે ને છમ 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 અવાજ આવે,
રોકાઈ જશે.
દસ મિનિટ ખાલી.
એટલે એ રીતે આખા પ્રકૃતિને સંગીત પણ મળતું, એ ખેતરને સંગીત મળતું, બરાબર?
તમે ધીરે ધીરે આવો, મને હેડવા દો.
અને સાથે સાથે જેટલા પણ જીવાણુ કે કીટાણુ હતા એ ઉડી જતા, એને કશું નાખવાની જરૂર નહોતી પડતી. અત્યારે આપણા ખેતરમાં જુઓ, ટ્રેક્ટરો ધુમાડાવાળા.